નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દક્ષિણી પેરુના એરિક્યુપા વિસ્તારમાં બુધવારે વહેલી સવારે એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો. સાલા શહેરથી એરિક્યુપા જઈ રહેલી એક મુસાફર બસ અન્ય એક વાહન સાથે અથડાયા બાદ બસો મીટર ઊંડી ખીણમાં ઓકા નદીના કિનારે ખાબકી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો એરિક્યુપાના પ્રાદેશિક આરોગ્ય પ્રમુખ વાલથી અપટાએ જણાવ્યું હતું કે બસ આકોના જિલ્લામાંથી પસાર થઈ રહી હતી. બસે એક વાહનને ટક્કર મારી હતી, જેના કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો અને બસ રસ્તા પરથી પલટીને ઊંડી ખીણમાં ખાબકી હતી. અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા સાડત્રીસ લોકોના મૃત્યુ થયા છે, જ્યારે છવ્વીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી ત્રણની હાલત ગંભીર છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સ્થાનિક ફાયર બ્રિગેડના વાહનો અને બચાવ દળની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને રાહત કાર્ય શરૂ કર્યું હતું. ઘાયલોને હેલિકોપ્ટર અને એમ્બ્યુલન્સની મદદથી નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પ્રારંભિક રિપોર્ટના બસ ચાલકે વચ્ચે આવેલી વાનથી બચવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે ડ્રાઈવરે બસ પરનો કાબુ ગુમાવ્યો હોવાનું સામે આવ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.